શું કહેશો સાહેબ?
આજે વાવ થરાદ જિલ્લા વતી સમગ્ર કોંગ્રેસના કાર્યકરો અને સૌ કાર્યકર્તાઓએ સાથે મળીને મનરેગા યોજના વર્તમાન જે લોકસભાની અંદર બિલ લાવીને કાયદામાં ફેરફાર કરીને જે યુપીએની સરકારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પોતાના વતનમાં જ રોજગારી મળે એના માટે કરીને કાયદો બનાવ્યો હતો મનરેગા. મહાત્મા ગાંધીજીના નામે આ ગ્રામીણ યોજના એ ડેવલપિંગ પણ થતું અને ત્યાં સ્થાનિક લોકોને રોજગારી પણ મળતી. વર્તમાન સમયમાં સરકારે ગાંધીજીનું નામ પણ બદલી નાખ્યું, જી રામજી કરીને યોજના આખી બનાવી અને એમાં પણ સૌથી મોટી કોઈ આ રોજગારી છીનવવાનું કામ કર્યું હોય કાયદામાં તો 60-40, કે પહેલાં 100એ 100% ગ્રાન્ટ એ આ કેન્દ્ર સરકાર આ મનરેગામાં આપતી, એના બદલે નવા કાયદાની અંદર 40% રાજ્ય સરકાર આપે અને 60% કેન્દ્ર સરકાર. એટલે મોટા ભાગના દેશની અંદર કોઈ એવા રાજ્યો નથી કે જે આર્થિક સદ્ધર હોય અને 40% ખર્ચ આ મનરેગાની અંદર કરી શકે. એટલે સીધી રીતે આ યોજના બંધ કરી દીધી હોય એ પ્રમાણે જ આ કાયદામાં સુધારો લાવીને, બિલ લાવીને ગ્રામીણ લોકોની રોજગારી છીનવી છે. એના વિરુદ્ધમાં તમામ જે સાથી પક્ષો હતા, જે વિપક્ષના તમામ સાથી પક્ષોએ આનો વિરોધ પણ કર્યો. છતાં પણ આ લોકોને માત્ર વોટ લેવા પૂરતા જ ગરીબો યાદ આવે છે અને જ્યારે કોઈ પણ કામ આપવાનું થતું હોય કે બજેટની અંદર જોગવાઈ કરવાની હોય તો એ ટાઈમે માત્ર એમના વ્યક્તિગત હિતો ક્યાં છે?